અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના નાગેશ્વી ગામે વન્યપ્રાણીનો આતંકથી ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો છે જાફરાબાદ તાલુકાના નાગેશરી ગામે વન્ય પ્રાણી સિંહ અને દીપડાઓનો આતંક જોવા મળ્યો હતો સિંહ દીપડાઓ અવારનવાર માનવ ભક્ષી બન્યા છે નાગેશ્વી ગામે સિંહ દીપડાઓ અવારનવાર માનવીને જ પહોંચાડે છે ત્યારે નાગેશ્રી ગામે વડી વિસ્તારમાં વસવાટ કરતા લોકો દ્વારા સિંહ દીપડાઓને પાંજરી પૂરવા માંગ કરી છે વન વિભાગ વારંવાર દીપડાઓને પાંજરે પૂરીને લઈ તો જાય છે પણ પ્રશ્ન તો એનો એ જ રહે છે જેને લઈ ખેડૂતો દ્વારા દીપડાઓ હિંસક પ્રાણીઓથી કાયમી મુક્તિ મળે તેવી માંગ કરવામાં આવી છે નાગેશ્રીમાં બાગાત ખેતી ઘણી છે અને બાળકોને ભણવા જવા માટે કાયમી ભય રહેશે ખેડૂતોની એવી માંગ છે કે પાંજરા મૂકી અને દીપડાઓ અને સિંહને પકડી જાય તો ખેડૂત ભયથી મુક્ત થાય મુજાફરાબાદ તાલુકાના નાગેશરી ગામનો રહેવાસી મારું નામ સામત મોઘાભાઈ સોલંકી કે નાગેશરીમાં અલગ અલગ વાડી વિસ્તારમાં ઘણા લોકો વસવાટ કરે છે જૂના પાધર વિસ્તાર છે કપાણ વિસ્તાર છે ઘણા બધા વિસ્તારો એવા છે કે ત્યાં નાનો વર્ગ બધો વાડીઓમાં નિવાસ કરે છે અને દીપડાના ત્રાસથી ખૂબ બધા ત્રાસી ગયા છે ત્યારે અગાઉના સમયમાં અમારે એક દીકરીનો પણ ભોગ લીધો હતો ઘણા બધા લોકોને ઈજા પોસાડેલી છે એવામાં ગઈ સત્તર તારીખે મારો કૂતરાનો ભોગ લીધો છે અઢાર તારીખે ભૂપેતભાઈ પરમારની વાસળીનો ભોગ લીધો છે અને જે અમારી વાડી વિસ્તારમાંથી આ નાના નાના ભૂલકા ત્રણ ચાર કિલોમીટર કાયમિક માટે હાલીને આવે છે અને એ જંગલ વિસ્તાર આવે છે અને એમાં દીપડાના રહેણાંક વિસ્તાર છે તો આગળના સમયમાં આ ભૂલકા કોઈ દીપડાનો ભોગ ન બને એટલા માટે વનવિભાગ વિભાગ એફ ઓ તથા સરકારશ્રીને મારી બીજા હાથ જોડીને વિનંતી પકડી જાય અને પકડી ગયા પછી ફરી વાર અમારા ઈલાકામાં ન છોડે એવી મારી બે હાથ જોડીને પ્રાર્થના છે જય હિંદ વંદે માતરમ ભારત માતા કી જય બ્યુરો રિપોર્ટ ખબર ગુજરાત લાયો